રાજકોટ સેન્ટ્રલ જેલમાં આરોપીના શંકાસ્પદ મોતને મામલે વધુ સમાચાર સામે આવ્યા છે. મૃતક આરોપીના પરિવાર દ્વારા ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. પરિવાર દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે માર મારવાથી મોત થયું છે. મળતી માહિતી મુજબ ચુનારવાડમાં રહેતા વિજય પરમાર નામના વ્યક્તિનું જેલમાં મોત થયું હતું. વિજય પરમાર એક ચોરીના ગુનામાં જેલમાં હતા. પરિવારને પોલીસે ફોન કરીને કહ્યું કે તમારા દીકરાને સિવિલે લઈ આવ્યા છીએ. પરિવારજનો ત્યાં પહોંચતા ખબર પડી કે વિજય પરમારનું મૃત્યુ થયું છે. પરિવારમાં મૃત્યુની ખબર પડતા જ શોકનો માહોલ છવાઈ ગયો હતો. વિજય પરમારની ત્રણ દીકરીઓએ પિતાની છત્રછાયા ગુમાવી હતી. પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે વિજયના પગ અને કમરના ભાગે કાળા નિશાન છે. ત્યારે મહત્વનો સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે વિજયના મોતનું શું કારણ છે?
ગુજરાત રાજ્યની અંદર કસ્ટડિયલ ડેથનો મામલો વધતો જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક રાજકોટની અંદર બનાવ સામે આવ્યો છે, જેમાં પરિવારજનો હાલ આક્ષેપ કરી રહ્યા છે કે જેલની અંદર છે તે દીકરાને માર માર્યા હોવાના કારણે જ મોત થયું હોય. ત્યારે તેમના પરિવારજનો હાલ રાજકોટ સિવિલ પીએમ ખાતે છે, તેમની સાથે જ વાત કરીશું. શું સમગ્ર ઘટના હતી? શું નામ આપનું?
સંજયભાઈ.
શું કહેશો સંજયભાઈ, જે મૃતક છે આપના શું થાય?
મારા શાળા થાય.
કયા કેસની અંદર તેઓ જેલમાં હતા?
એ હતી સોનું વેચવામાં પાંચસો પાંચસો રૂપિયાની દીકરી હું તને આપી શકે, બરાબર, મજૂરી આપી તો સોનું વેચ્યા, એ વેચવા ગયા, એ ગુનામાં હતા.
મતલબ ચોરીનું સોનું હતું એ?
હા, ચોરીનું સોનું તો એને આપ્યું હતું, બરાબર, વેચવા માટે. એને પાંચસો રૂપિયા આપ્યા એટલે વેચવા ગયા.
શું લાગે છે તેમનું મોત કયા કારણોસર થયું હોય એવું આપને શું લાગે છે?
મને સાહેબ એવું લાગે કે જે સિવિલમાં ગયા, બરાબર, એને કોઈ જાતની બીમારી હતી. આપણે એમાં ગયા, આપણે શું કહેવાય, પોપટવાની જેલમાં, સેન્ટ્રલમાં, ત્યારે કોઈ જાતની બીમારી નથી, હાજા હવરા હતા, કોઈ જાતની તકલીફ નથી એમ. હું હાલતા ચાલતા ગયા તારીખમાં, બરાબર, અને રાત્રે ફોન આવ્યો રવિવારે કે તમે ડેડ બોડી લઈ જાઓ.
શું લાગે છે તેમની ડેડ બોડી જોઈ તેમાં કોઈ તમને લાગ્યું કે કાંઈ માર મારવામાં આવ્યો?
હા, એવું લાગે માર મારે, હા હા માર મારેલું લાગે, આખો કાળો પડી ગયો હતો. પછી આ રીને આપણે શું કે પેની એ હતી, આ ચાંબા થઈ ગયા હતા કાળા કાળા. હમ
ખાસ કરીને જે ચાંબાની આપ વાત કરો છો તે કોઈ લાગ્યા હોવાના કારણે એવું લાગે છે કે ચાંબા તેના?
ના ના ના, હતા જ નહીં. એને જે આ ગયા નથી પછી જે ચાંબા એવા થયા એને.
મારા દીકરાને દિલમાં ટચ,
હમ
શું કહેશો માળી, આપના શું હતા જે મૃતક હતા એ?
મારા દીકરાને ટચે નતો. મારો દીકરો હાવજ જેવો ગયો અહીંયા હાલી ચાલી સામેથી, અને મારા દીકરાને આવું કરી નાખ્યું ત્રણ દીમાં. પરમદી તો હું મુલાકાતે ગઈ હતી તે મને કે જલ્દી મને છોડાવી લેજે. તે તારીખમાં હમણાં તારીખ આ કોરાટ બદલું ને ત્યારે તારીખમાં નતો જતો, એક બે વાર તારીખમાં જતો હતો મારો દીકરો. એ મારી ચીઠી પડી હજી.
શું લાગે છે તેમનું મોત શેના કારણે થયું હોય?
એને માર્યો હે, મારેલો હે, મને ટોચલ કરેલો હે એને. અને તે સિવાય મારા દીકરાને કઈ થાય.
કેટલા દિવસથી તેઓ જેલમાં કેટલા દિવસ?
ચાર દી થયા આજે, ચાર મોદી હે.
કેટલા, ખાસ કરીને એમની ઉંમર શું હતી આપના દીકરા?
પાંત્રીસ પાંત્રીસ વર્ષનો હે હજી.
શું માંગ શું છે આપની સરકાર પાસે હવે?
સરકાર પાસે મારે મારે જોઈએ ન્યાય જોઈએ, મારે મારે બધા સીસી કેમેરા જોઈએ, મારે એનું બધું જોઈએ, મારે જોવું એક મારા દીકરાને કેવતર માર્યો, આજે ઉરો લઈને મારા દીકરાને કેવતર માર્યો નહીં, મારે જોવું હે, બીજું કાંઈ નથી જોવું.
જે રીતના આપ જોઈ રહ્યા છો, પરિવારોનો જે રીતના આક્ષેપ પરિવારજનો લગાડી રહ્યા છે કે દીકરો સાજે સારો અંદર ગયો હતો ત્યારે દીકરાને જે રીતના પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હોય તેવું અમને શંકા લાગી રહી છે. ત્યારે તે જેલની અંદર જ્યાં રાખવામાં આવ્યા હતા ત્યાંના સીસીટીવી આપવામાં આવે અને સમગ્ર મામલે તપાસ કરવામાં આવે કે અમારા દીકરાને શું કારણોસર મોત થયું છે. ત્યારે હાલ પોલીસ તપાસ પણ ચાલુ છે અને રાજકોટના આ સિવિલ પોસ્ટમોર્ટમ રૂમ ખાતે તેઓનું પોસ્ટમોર્ટમ પણ ચાલુ છે. ત્યારે સમગ્ર મામલે તપાસ બાદ જ સામે આવી શકે છે કે તેઓનું મોત છે તે શા કારણે થયું છે.
સાલસપા સાથે મિતભાયાણી, રાજકોટ.